સુઈગામ અને વાવ વિસ્તારના અનેક ખેડૂતો આજે પણ પાણીમાં ગરકાવ છે. સતત આ વિસ્તાર માટે, ખેડૂતો માટે લડતા યુવા આગેવાન અને બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત મારી સાથે જોડાયા છે. આજે ખેડૂતો માટે એક જન આક્રોશ સાથે માંગણી કરવાના છે. ખેડૂતોને હજુ સુધી વળતર મળ્યું નથી. આ જ વિસ્તારમાં અહીંયા સીએમ પણ આવી ચૂક્યા છે, અહીંયા કૃષિ મંત્રી પણ આવી ચૂક્યા છે, પરંતુ હજુ સુધી આ વિસ્તારના ખેડૂતોને કંઈ મળ્યું નથી, તેને લઈને આક્રોશમાં છે. ત્યારે આપણે એમની સાથે વાત કરશું. સાહેબ, પહેલાં તો જે રીતના અહીંયા અતિવૃષ્ટિ થઈ, આજે એક મહિના બાદ પણ પાણી સુકાયા નથી ખેતરોમાંથી. આ માત્ર આ સિઝનની વાત નથી, જે રીતે પાણી ભરાયેલા છે, લાગે છે કે આવનારી સિઝન પણ ફેલ જશે. ખેડૂતોને કેટલો અન્યાય થયો?
દેખો, કુદરતનો પ્રકોપ કહીએ, આ હોનારતના લીધે ચોમાસું તો નિષ્ફળ ગયું 100%, પણ શિયાળો પણ લગભગ 70-75% નિષ્ફળ જશે. કે આ વિકલ્પ હાલની તારીખે તો જ્યાં જ્યાં પાણી ક્યાં અટકાય છે, કેમ જે આના વેણ ક્યાં બંધ થયા, ક્યાંક ને ક્યાંક આના કારણે પાણી જે રણમાં જવું ગયું નહીં. બીજું કે આ વર્ષે જે વરસાદ પડ્યો જે 7 ને 8 તારીખે સુઈગામ તાલુકામાં, એ સિઝનનો 90% વરસાદ 2 દિવસમાં પડી ગયો. એટલે એટલો બધો વરસાદ પડવાના કારણે આ જમીનમાં નીચે સાર છે, એટલે પાણી જવાનું હતું નહીં, એના કારણે આ સ્થિતિ ઊભી થઈ છે. પરિસ્થિતિ આ વખતે છે. 17માં બહારનું પાણી આવ્યું હતું, સ્થાનિક પાણી નહોતું, પણ આ વખતે તો વરસાદ જ અહીંયા એટલો પડ્યો, તમારા બાંધેલા પશુઓ તણાઈ ગયા, તમારે ઘરમાં પડેલો અનાજ જે તમે 4 મહિના મહેનત કરીને ખેતરમાંથી પકવ્યો તો પાક તમારો તણાઈ ગયો, તમારે ઘર વખરી જતી રહી. એટલો વરસાદ પડ્યો, હવે 5 વર્ષ પાછું આનું અમારે તકલીફ રહેવાની. અને સરકાર પાસે અમને આશા હતી. અત્યારે તમારે અહીંયા જ્યાં એવું હતું કે અમને પશુઓ માટે કંઈ ઘાસચારો આપશે, પણ ઘાસચારાની અંદર પણ માત્ર 3 દિવસ ચાલે એટલો જ ઘાસચારો આપવામાં આવ્યો. હવે પણ ક્યાં ગઈ?
સાહેબ, ગાડીઓ તો ઘણી બધી આવી,
જ્યાં પૂર હતું ત્યાં ના આવી, નહોતું ત્યાં આવી. એક મહિનો ચાલે એટલો તો ઘાસચારો આપવો હતો. આમાં અત્યારે અમે ઘણા ભાજપના આગેવાનો, મંત્રીઓ પાસે એવું સાંભળે કે ક્યારેય ના મળે એટલો ઘાસચારો. એટલે અહીંયા તો દુષ્કાળોમાં શેરડી ઢોરોને તમે તો સૂકો ખડ લાવીને આપતા હતા, આ તો શેરડી લાવીને અહીંયા ઢોરોને ખવડાવી છે. સરકારની જવાબદારી બને માલ પાણીને બચાવવાની.
સરકારે અમારો અત્યારે પાક વીમો લેવાનું બંધ કર્યું. જો સરકાર પાક વીમો અમારો લેતી હોત તો અમારે સરકાર પાસે ક્યાં માંગવાનું હતું? તો ઓટોમેટિક અમારો જે ધિરાણ હતો માફ 100% નુકસાની માફ થઈ જાત. પણ પાક વીમો સરકારે લેવાનું બંધ કર્યું. તો જે કામ સરકારે કર્યું છે, સરકારની જવાબદારી બને એની સહાય આપવાની.
સાહેબ, તમે અને હું જગતના તાત ઉપર નિર્ભર છે, તો આજે જગતનો તાત એટલો બધો દુઃખી છે કે એક સિઝન ફેલ જાય ને તો પાક ધિરાણ નથી ભરાતું. તો આ તો આપણી નજરની સામે છે કે આ સિઝન તો ફેલ જ છે, મને લાગે છે આવનારું સિઝન પણ ફેલ જ જવાની છે.
શિયાળો
તો એ જે પાક ધિરાણના જે હપ્તા આવતા હોય છે વર્ષે 6 મહિને, એની તૈયારીઓ ખેડૂત કઈ રીતે કરશે?
અરે હું કહું છું, ખેડૂત હોય કે ખેતરમાં રહેતો મજદૂર હોય, એને આશા હોય કે 4 મહિને પાક નીકળશે તો અમારે ઘર ચાલશે, કોઈક નાનો મોટા પ્રસંગ સચવાશે, બેંકની લોનો ભરાશે, ટ્રેક્ટરની લોનો ભરાશે. ગરીબ માણસ હોય કે 4 મહિના મજૂરી કરીશ તો મારા 2 ટાઈમ જમવાનું અમને મળી છે રહેશે, મારો વ્યવહાર સચવાશે. તો આમ ખેડૂતોએ, મજદૂરોએ, તમામ લોકોને આ સિઝનમાં કંઈ બરબાદ થઈ ગયા છે. સરકારને જવાબદારી હતી. આજે અમારે હેક્ટર દીઠ જમીન ધોવાણ લગભગ ઓછામાં ઓછું 1.5 લાખનું નુકસાન ઓછામાં ઓછું છે. ઓછામાં ઓછું તમારે હેક્ટર દીઠ, ધારો કે સરકાર અમને હેક્ટર દીઠ 80,000 90,000 રૂપિયા તો ધિરાણ આપે છે, તમારે 70,000થી લઈ અને 2.5 લાખ રૂપિયાનું અમને બેંકો, સરકારી બેંકો ધિરાણ આપે છે મંડળીઓ. તો અમારે જે જો અમારો 100% વીમો હોત તો અમારે ધિરાણ માફ થાત. તો અત્યારે અમારું ધિરાણ માફ કરી આપે અથવા તો એટલી સહાય આપે, બેમાંથી એક સરકાર કરે.
સાહેબ, મારું તો એવું જ માનવું છે કે પહેલાં તો ધિરાણ માફ કરવું જોઈએ, કારણ કે આ 2 વર્ષ સુધી કંઈ પાક ધિરાણ કે જે પણ લોન લીધી હોય ખેડૂતોએ ખેતર ઉપર કે પશુપાલન ઉપર, ભરી શકવાની સ્થિતિ આજે લાગતી નથી.
નથી, હું કહું જ છું, આ સિઝનમાં જે નિષ્ફળતા છે, ક્યાંક ને ક્યાંક ખેડૂતો આત્મહત્યા તરફ પેરાવવાના છે, કે દેવું ભરાઈ જ શકે એમ નથી. આજે તમારા મોંઘું બિયારણ, મોંઘું ડીઝલ, વાવેતર, 4 મહિના આશા. આ વખતે અમારે એવું હતું ક્યારે છેલ્લા 15-20 વર્ષમાં વરસના એવું આ વખતે ખેડૂતોનું વરસ હતું. એરંડાનો પાક સંપૂર્ણ નિષ્ફળ થઈ ગયો. બાજરી હોય કે જુવાર હોય, બધું મતલબ બળી ગયું. સરકાર સુધી અવાજ પહોંચાડ્યો, નકા તો આ વખતે કોણ જીવે છે મરે છે સરકારને કંઈ પડી જ નથી.
સાહેબ, હજી અંદરના કેટલાક એવા ગામડા છે કે ત્યાં
ઘર પડી ગયું છે એને મદદ નથી કરતા.
જેના પશુ મરી ગયા છે મદદ નથી કરતા. લાખ લાખ બબે લાખની ભેંસો તો મરી ગઈ છે તો મદદ નથી કરતા.
શું કરવું જોઈએ સરકારે ત્યારે આ ભરપાઈ થઈ શકે?
સરકારે 100% આખા બંને તાલુકાને એની અંદર લઈ એમને એક તો ધિરાણ માફ કરે, જમીન ધોવાણના પૈસા આપે, જે પશુઓ મરી ગયા છે એનો ફોટો છે ફોટાના આધારે એની સહાય ચૂકવે, જે ઘર પડી ગયા છે, તિરાડો પડી ગઈ છે એની સહાય ચૂકવે, વરસ ચાલે એટલો ગૌશાળા હોય કે ગામના ઘાસચારો પશુઓ માટે આપે અને ઘરવખરીમાં જે લોકો રહી ગયા છે એમને ઘરવખરી આપે, એ મારી માગણી છે.
આ વિસ્તારના આગેવાન છો, ખેડૂતો માટે હંમેશા લડ્યા છો, જો ખેડૂતોને પૂરતું વળતર નહીં મળે તો શું રણનીતિ હશે આગળની?
દેખો, અમે કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનોને ગામડે ગામડે જઈ પાક નુકસાની જમીન ધોવાના એક સરકારે કરવાનું તો ના કર્યું, અમે ફોર્મ બનાવ્યા. અમે આજે સુઈગામ તાલુકાના ખેડૂતો પાસે અમે અરજીઓ જમા કરાવવાના છે પાક નુકસાનીને જમીન ધોવાની. જો સરકાર અમને બંનેનું વળતર આપશે તો અમારી માગણી પ્રમાણે તો બરોબર છે, નહીં આપે તો અમે કાયદાકીય પગલાં લઈને કોર્ટમાં જઈશું ને એમની પાસે કહીશું કે તમે સરકારને કંઈક ડાયરેક્શન આપો, અમારો જે નુકસાનીનું ભરપાઈ કરી આપે.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો હતા ગુલાબસિંહ રાજપૂત, જેઓ કોંગ્રેસ જિલ્લા પ્રમુખ છે અને આ વિસ્તારના આગેવાન છે, પૂર્વ ધારાસભ્ય પણ છે થરાદના. ખેડૂતોને આ વખતે અતિવૃષ્ટિમાં બિલકુલ કહી શકાય કે પાયમાલ કરી દીધા છે. હવે આ ખેડૂતોને જો બેઠા કરવા હોય, આવનારા સમયમાં ખેડૂતોને બેઠા કરવાના હોય તો મને લાગે છે કે જે અતિવૃષ્ટિ થઈ છે એમાં જે નુકસાની થઈ છે એનું વળતર ગ્રાઉન્ડ ઉપર ઉતરીને એનું જે સર્વે થાય અને ગ્રાઉન્ડ ઉપર ઉતરીને માપણી થાય, ગ્રાઉન્ડ ઉપર ઉતરીને જોવાય કે કોના ઘરે કેટલું નુકસાન થયું છે, કયા ખેડૂતને કેટલું નુકસાન થયું છે, તો કદાચ સરકારને આ આંકડો મળી શકે છે. બાકી આ આંકડો પણ મળી શકે તેવી પરિસ્થિતિ નથી. આજે એક મહિના બાદ પણ ખેતરો કેડસમા પાણીમાં છે. આ સિઝન તો નહીં, પરંતુ આવનારી સિઝનમાં પણ આ ખેડૂતો ખેતી ના કરી શકે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે જગતના તાતની વારે આવવા માટે સરકારને અમે પણ આહવાન કરીએ છીએ. અહીંયા કોંગ્રેસના આગેવાનો આજે સુઈગામ ખાતે પહોંચ્યા છે, સાથે કેટલા ખેડૂતો પહોંચ્યા છે. એમની જે માંગણી છે એ પૂર્ણ કરવા માટે આવનારા સમયમાં જ્યાં પણ જવું પડશે ત્યાં હાઈકોર્ટના દ્વાર ખખડાવવા પણ તૈયાર છે. નમસ્કાર.